Gandhinagar માં CMના અધ્યક્ષ સ્થાને પ્રથમ રાજ્ય મંત્રી મંડળની બેઠક મળી. Gandhinagar માં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને લોકસભા સામાન્ય ચૂંટણી 2024 બાદ પ્રથમ રાજ્ય મંત્રીમંડળની બેઠક મળેલી હતી. બેઠકમાં સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન બનવા બદલ રાજ્ય મંત્રીમંડળે સમગ્ર ગુજરાત વતી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું અભિનંદન કરેલું હતું. આ અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશભાઈ પટેલે મીડિયાને સંબોધતા માહિતી આપેલી હતી કે ભારતને વિશ્વગુરુ અને વર્ષ 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ પૂર્તિ માટે કટિબદ્ધ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દેશના વિકાસ માટે અવિરતપણે સેવારત રહે તે માટે તેમને અભિનંદન પાઠવવામાં આવેલા છે.
આદરણીય વડાપ્રધાન ત્રીજી વખત વડાપ્રધાન બનતા એમના કાર્યકાળના 10 વર્ષના દેશના વિકાસના કાર્યોની સરાહના સાથે એમને અભિનંદન આપવાનું અને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા માટેના એના સંકલ્પને ફરીથી વધુ મજબૂતાઈથી અમલમાં મૂકી રહ્યા છે, ત્યારે એમને ખૂબ ખૂબ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સમગ્ર મંત્રીમંડળે એમને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે. અને સાથે આવતા 5 વર્ષ માટે ગત 10 વર્ષની જેમ આવતા 5 વર્ષ માટે પણ ભારતને ઉત્કૃષ્ટ ભારત બનાવવા માટેના એમને શુભેચ્છાઓ પણ પાઠવી.